વિરમગામના ધારાસભ્ય સહિત ભાજપના હોદ્દેદારોનો જુગાર ટેબલ સાથેનો કથિત વિડીયો વાયરલ. શિસ્તબદ્ધ પાર્ટીના હોદ્દેદારો અને નેતાનો જુગાર રમતા કોઈ ઓફિસ પરનો રાત્રિ સમયનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કોઈ અજાણી ઓફિસના ટેબલ પર રૂપિયા અને પત્તા સાથેનો કથિત વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ કથિત વાયરલ વિડીયોમાં ધારાસભ્ય હાર્દિક પટેલ, વિરમગામ શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ તીર્થ પટેલ, વિરમગામ તાલુકા પંચાયતના ભાજપના સદસ્ય મયુરસિંહ ચાવડા તેમજ ગોલુ ગુપ્તા નામનો શખ્સ નામ સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં અન્ય લોકો પણ દેખાઈ રહ્યા છે. બીજી બાજુ છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય અને જનસેવા કાર્યાલયને બદનામ કરવા માટે વિરોધીઓ દ્વારા ષડયંત્રો થઈ રહ્યા હોય તેવું પોસ્ટ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ઉપયુક્ત કથિત વાયરલ વિડીયો બાબતે જી ગુજરાત ડિજિટલ ન્યૂઝ પુષ્ટિ કરતું નથી.